નમસ્કાર મિત્રો, S K twenty four news ગુજરાતીમાં આપનું સ્વાગત છે. વાત કરીએ તો આજે ભાવનગર ઘોઘા ગેટ વિસ્તારમાં અસામાજિક ઈસમોનો આતંક, ચાની લારીએ માથાકૂટ કરી તોડફોડ કરી એક વ્યક્તિને ઈજા પહોંચાડવામાં આવી છે. ભાવનગર શહેરમાં અસામાજિક ઈસમનો આતંક પ્રતિદિન વધી રહ્યો છે. આમ જનતાને જીવવું મુશ્કેલ બની ગયું છે હોય તેવી પરિસ્થિતિમાં શહેરમાં સર્જાઈ છે. આજે વહેલી સવારે ઘોઘા ગેટ વિસ્તારમાં ચારથી પાંચ ઈસમોએ આવીને ચાની લારીને ઉપર બબાલ મચાવી હતી, તેમજ માથાકૂટ કરી ચાની લારીને ઊંધી પાડી દેવામાં આવી, તેને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. તેમજ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા એક વ્યક્તિને ઈજા પહોંચાડવામાં આવી છે. તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. તે પગલે ભાવનગર શહેરના પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ ફિરોજભાઈ સેલોત, Bhavnagar.
કરવા ઊભા થયા.
કોણ હતું?
હવે કોણ હતું અમને કઈ ખબર નથી. આમથી આવ્યા હતા એ ફોર વ્હીલમાં લઈને.
હમ કોઈને વાગ્યું?
કોઈને વાગ્યું નથી. એક બે એક જણને વાગ્યું છે ને દવાખાને લઈ ગયા હોય તો ભલે.